બાજુમાં બજાર પાલેજ જિલ્લો ભરૂચ આમોદમા પતંગની દોરીથી ઘાયલ મોરનું રેસ્ક્યુ કરી સારવાર અપાઈ પક્ષીઓની સારવાર માટે સુધી અભિયાન કાર્યરત પતંગની દોરીથી એક મોર બન્યો હતો જેની સામાજિક વનીકરણ રેન્જ આમોદ કચેરીને જાણ કરવામાં આવતા વન વિભાગની ટીમે તેનું રેસ્ક્યુ કરી ઘાયલ મોરને રેન્જ કચેરીએ લાવી સારવાર આપ્યા બાદ તેને નૈસર્ગિક વાતાવરણમાં મુક્ત કરવામાં આવ્યો હતો આમોદ રેન્જ ફોરેસ્ટ ઓફિસર રમેશ ચૌહાણે જાહેર જનતાને અપીલ કરી જણાવ્યું હતું કે આપણી મજા અન્ય માટે સજા ન બને તેવી રીતે ઉત્તરાયણ પર્વની ઉજવણી કરવાની અપીલ કરી હતી અને કોઈ અબૂલ પક્ષી ઇજાગ્રસ્ત હાલતમાં દેખાય તો તેને આમોદ રેન્જ કચેરીએ લાવી સારવાર આપવા માટે અપીલ કરી હતી વધુમાં તેમણે જણાવ્યું હતું કે રેન્જ કચેરીએ રેસ્ક્યુ સેન્ટર શરૂ કરવામાં આવ્યું છે જેમાં વન વિભાગના અધિકારીઓ તેમજ સામાજિક સંસ્થાના કાર્યકરો પણ સેવા આપી રહ્યા છે યાકુબ પટેલ ભરૂચ આજ રોજ ઉત્તરાયણનો પર્વ નિમિત્તે અત્રે આમ સામાજિક વનિકા રેન્જ ખાતે પક્ષીઓનું રેસ્ક્યુ સેન્ટર કાર્યરત કરેલ છે જેમાં તમામ આમોદ રેન્જનો સ્ટાફ એનજીઓ મારા સાથી મિત્રો જોડાયેલા છે તો આપને હું નમ્ર વિનંતી કરું છું કે ઉત્તરાયણનો પર્વ તમે ઉજવો પણ મોંઘા પક્ષીઓનું પણ તમે થોડીક સાર સંભાળ રાખો કોઈ પણ તમારા આજુબાજુના એરિયામાં કોઈ પક્ષી તમને ઘાયલ અવસ્થામાં મળે તો અત્યારેની આમોદ રેન્જ કચેરીનો એનજીઓનો તમે સંપર્ક કરી અને કોઈનો જીવ બચાવીએ એ તમે એક માનવતાના રીતે એક પરમ ધર્મ છે અને બીજું તમે તહેવારના તહેવારના સાથે સાથે પણ થોડુંક પક્ષીઓને સાંજના છ વાગ્યા પછી પતંગ ચગાવવાનું થોડુંક જો મર્યાદામાં રાખશો

સાત શૂન્ય એક છ સાત સાત ત્રણ સાત સાત નવ લેટેસ્ટ સમાચારો માટે પાલેજ ટાઇમ્સ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો